આ છે સોપારીનું ઝાડ, જેથી કરીને આપણે જોઈ શકીએ વ્યવસ્થિત રીતે. સોપારીનું ઝાડ છે. આ દસ વર્ષે એમને સોપારી આવવાનું છે. ત્રણ વર્ષનું થઈ ગયું છે, સાત વર્ષ હવે બાકી રહ્યા છે. સાત વર્ષ પછી આને સોપારી આવવાનું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ સોપારીનું ઝાડ છે. હવે આ છે આંબો, દેશી આંબો છે. આ છે એ પોપૈયા છે. પોપૈયા પાક માથે પણ આવી ગયેલા છે, તમે જોઈ શકો છો. કાસા પણ છે, વનપગ પોપૈયા છે, તમે જોઈ શકો છો. વ્યવસ્થિત ને સારા પોપૈયા છે. પછી આ છે ચીકુડીની કલમ. એમને સિક્કુ વધારે પડતા આવતા હતા, પણ અત્યારે સિક્કુ પૂરા થઈ ગયા છે. ધોમ સિક્કુ આવેલા હતા, પાન ઓછા અને સિક્કુ ઝાઝા હતા. અત્યારે પાક પૂરો થઈ ગયો હોવાથી અત્યારે એકે સિક્કુ નથી. હવે નવો મોર આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. જો નવો મોર આવી રહ્યો છે હવે પાછો. પેલો જે હતું એ ઉકલી ગયા છે. જો આ પોપૈયા છે. આ છે એ આપણે નાળિયેરી છે. જો કેરી, કેરી ભરવા પણ મળી છે. નાના નાના, એકદમ નાના નાના ફળ આવી ગયા છે. થોડાક સમય પછી મોટી થઈ જાય ત્યારે આપણે બતાવશું. ઘણી મોટી થઈ જાય, તમે જોઈ શકો છો.
જે આપણે સૂર્યમુખીનું તેલ કહીએ ને, એ આ સૂર્યમુખી છે. તમે જોઈ શકો છો, સૂર્યમુખીનું તેલ જે આવે ને એ આમાંથી બને છે. અને સૂર્યમુખી જે કહેવામાં આવે છે એ આ સૂર્યમુખી છે. જે આપણે તેલ કહી શકીએ છીએ, ડબ્બામાં તેર કિલોમાં જ આવે છે એ આ સૂર્યમુખી. એ સૂર્યમુખીનું તેલ હોઈ શકે છે ભાઈ. જો આ સૂર્યમુખી છે, આપણે જોઈ શકો છો. આ સૂર્યમુખીનું ઝાડ છે. પાકશે ને ત્યારે આપણે એને લઈ અને આમાંથી તેલ કઢાવી શકીએ છીએ. અને આની ખેતી આપણા વિસ્તારમાં એકદમ ઓછી થાય છે, પણ સૂર્યમુખીની ખેતી કરવી જરૂરી છે. સૂર્યમુખી હારામાં હારા થાય છે, ઉતારો હારો આવે છે અને વ્યવસ્થિત વસ્તુ છે ભાઈ. જોઈ શકો છો, જોઈ લેજો ભાઈ, સૂર્યમુખી કહેવાય. ગલગોટાના ફૂલ છે, તમે જોઈ શકો છો. ગલગોટાની સુગંધ વધારે પડતી મસ્ત આવે છે. સરસ મજાના સૂર્યમુખી છે, બરોબર? જેવી એવી જ સુગંધ આ ફૂલની અંદર આવી શકે છે. ફૂલ હારામાં હારા થાય છે. અને જે આ વ્હાઈટ બને, શરૂઆતમાં હોય ત્યારે વ્હાઈટ થાય છે અને થોડોક સમય વિયો જાય પછી પીળા રંગના બની જાય છે. નાના હોય ત્યારે વ્હાઈટ રહે છે અને પછી પીળા રંગના બની જાય છે. આ જોઈ લેજો ભાઈ. આ છે આપણો રસકો. આપણે આવી ગયા છીએ રસકામાં. માલ માટેનો સારો છે એ જોઈ રહ્યા છે. આ રજકો છે ભાઈ, જુઓ આ રજકો છે. આપણી નાળિયેરીમાં નાળિયેર કેટલા આવેલા છે એ જોઈ લેજો. આ ઠેઠ થળિયેથી ફાલ આવતો હતો અને હજી પણ આવે છે. જો આટલા આટલા નાળિયેર રહે છે. વ્યવસ્થિત નાળિયેરી છે, સારી નાળિયેરી છે. પાણી જુઓ ને તો ગળ્યું નીકળે છે આમાં અને ફળ બહુ વ્યવસ્થિત ને મોટું નીકળે છે.
જોઈ લો, આ આટલી મોટી છે. થળિયેથી ફાલ આવેલો છે. હજી અત્યારે ફાલ ચાલુ છે, ફાલ બંધ થતો નથી. વ્યવસ્થિત એવી નાળિયેરી છે, જો તમે જોઈ શકો છો. છે. પછી આ છે લીમડો, આપણે વઘાર માટે ઉપયોગમાં લઈને એ લીમડો, અને એમાં પણ લીંબોળી આવવાની તૈયારી થઈ ગઈ. જો આમાં મોર આવી ગયો, જો નિરાતે જોઈ શકો છો. કહેતા હોય તો તોડીને બતાવી શકું, પણ તમે જોઈ શકો છો. જોઈ લો, સરસ સરસ મોટા ભાઈ. કોમેન્ટ આપતા રહેજો, લાઈક કરતા રહેજો, જેથી કરીને આપણા અવનવા વિડીયો તમને મળ્યા રહે. જય માતાજી. અને ડુંગળી બતાવું તમને. ચલો, આપણી ડુંગળી જો, આ છે ને એ કોબી છે, કોબી જોઈ લો, આ કોબી છે, તમે જોઈ શકો છો, આ કોબી છે. અમારા મહેશભાઈ, જો અમારા મહેશભાઈ રાયનું ઝાડ પકડીને ઊભા છે. જો એનું છે રાયનું ઝાડ છે આ, જો જી છે, તમને બતાવી રહ્યા છે. જો આ રાયનું ઝાડ છે, જે આપણે રાય થાય ને વઘારમાં નાખીએ છીએ, એ આ રાય છે. વઘારના ઉપયોગમાં જે આ રાય આવે ને એ રાય છે આ ભાઈ, તમે જોઈ શકો છો. આ છે મેથીની ભાજી છે, તમે જોઈ શકો છો. જો આ મેથીની ભાજી છે, સરસ મજાની ભાજી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે એ આપણી ડુંગળી છે, તમે જોઈ શકો છો, પાક ઉપર આવી ગઈ છે. દસ દિવસ પછી હવે લેવાની તૈયારીમાં છે. ડુંગળી પાકી ગઈ છે એમ ગણો તો હાલે, તમે જોઈ લો મિત્રો. જો ડુંગળી પાકી ગયેલી છે, દસ દિવસ પછી આપણે લઈ લેવાની છે.
જો આ મેથી પછી આપણે પાકી ગયેલી મેથી છે, આપણે ભાજી જ છે એવું નથી. જે આ હવેદના ઉપયોગમાં આવશે આપણે એ મેથી છે. મેથી પણ પાક ઉપર આવી ગયેલી છે, તમે જોઈ શકો છો. જો આ મેથી છે, જોઈ લેજો ભાઈ. જો નાળિયેર અહીંથી પાછા દેખાય છે વધારે, જો એમ જોઈ શકો છો. જો ત્યાં બાજુમાં ઊભો હતો ને ત્યારે નતા દેખાતા વ્યવસ્થિત. જો એટલે કેટલા દેખાય, ઘણા બધા દેખાય છે, તમે જોઈ શકો છો ભાઈ.
આ લહણનો તો વારો લીધો ને.
જો અમારા સાગરભાઈ જાય છે પાટિયું મળવા, એ પાણી વાળે છે, ઝપટ કર્યા જાય ને, જોઈ જુઓ પાટિયું જોવા જાય છે, તમે જોઈ શકો છો. પાટિયું કેટલે પહોંચ્યું એ જોવા માટે જાય છે, દોડતો દોડતો પાટિયું જોવા માટે જાય છે, કેટલું પહોંચ્યું છે કેટલે નહીં જોવા માટે જાય છે. એ જોવા માટે ગયો, આ નાકું વાળવા માટે જાય છે. જો તમે જોઈ શકો છો, એ પાણી નાકું વાળવા માટે ગયો તો તમે જોઈ શકો છો. જો એ પૈસા ચડાવી અને નાકું મળે છે. ડુંગળીનો ભાવ ભાઈ અત્યારે બસોથી અઢીસો રૂપિયા હાલે છે, પણ મહેનત કર્યા વગર છૂટકો નથી. ડુંગળી પાકી ગઈ છે, હવે નસીબમાં હોય એ ભાવ આવશે ભાઈ. અત્યારે તો ભાવ ઠીક ઠીક છે, બસો અઢીસો પોણી બસો એમ છે. કોમેન્ટમાં લખાણ આવ્યું છે એટલે આપણે કહી દઈએ છીએ ભાઈ.
ચાલો, લાઈવ ઉપર ઘણા આવી ગયા. હવે આપણે જવાનું છે મઢે દર્શન કરવા આરતી માટે. અસ્તુ, જય માતાજી. ફરી પાછા લાઈવ થઈએ ત્યારે વહેલા હર પધારજો અને વધારેમાં વધારે લાઈક અને સરપ્રાઈઝ કરતા રહેજો, જેથી કરીને આપણા વિડીયો અવનવા મળતા રહે. જય માતાજી, અસ્તુ. આપણે હવે વિડીયો પૂર્ણ કરીએ છીએ.